રંગ હિંડોળે ઝૂલી લઈએ જોને વાય વાણું, રમત અધૂરી રહી જાશે જો તારે સતવારે, ઓ મળવું જરૂર તને જન્મો જન્મારે.
સૂરજ ઉગતા સંતાણી, ચાંદા સાથે તુને જાણી, આજની રાત છે રહેવું તારી હારે, હવે મળશું મળાશે તો આવતે જન્મારે. આ રાત દિવસની સંતા કુકડી શમણાનો સંસાર, કેણી થઈને જીવશે જગમાં ભવ ભવને મોજાર. હું જવાનો જાણી મારું ભૂત રડે ભેકારે, ઓ ભૂત રડે ભેકારે, હવે મળશું મળાશે તો આવતે જન્મારે. સૂરજ ઉગતા સંતાણી, ચાંદા સાથે તુને જાણી.
હા, રો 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 ભાઈ, ચાલુ કરવું પડે.
શું કર્યું?
Blue colour. પ્યારી બેગમ, આજની રાત્રે મને ખૂબ ભયંકર દેખાય છે.
આજની અમાવસની રાત ઘણી ભયંકર લાગે છે. મારા ખાવીજ, તમને કયો ગમ સતાવે છે? આ મેઘલી રાત્રિ તમને?
મને એ વિચાર આવે છે કે આવી ભયંકર રાત્રિએ કોઈ એવો ઇન્સાન હશે કે પોતાના બાલ બચ્ચા મૂકીને વેરાનમાં રખડતા હશે.
માફ કરો મારા સરકાર, મારા ધર્મના બે ભાઈઓ અત્યારે આવી ભયંકર રાત્રિએ આપણા મહેલની આસપાસ આપણી રખેવાળી કરતા હશે.
બસ કર બેગમ, તારા કહેવાથી મને જીવનદાન આપનાર તારા ભાઈઓ ઉપર ઉપકાર મેં ના કર્યો, પણ તેમની સાથે અન્યાય કર્યો એ સાચું, પણ એ મારી ચોકી કરે એ શક્ય વાત છે.
અશક્ય છે. મને પૂર્ણ વિશ્વાસ છે અને જો મારી વાત ખોટી પડે તો મારું માથું કુરબાન છે.
જો તમારી વાત સાચી હોય તો હું હાલ એમનું બારોટું પાર પાડું. તો કરો પોકાર અને બોલાવો.
અરે જેસાજી, ઓ વેજાજી, જેસાજી, ઓ વેજાજી,
શું કહો છો બેન? અમે હાજર છીએ.
તમે અત્યારે અહીં
બેન, અમે તો બારવટિયા, અમારી માથાવટી મેલી, અમારા નામનો કોઈ લાભ લઈ જાય તો અમારા બેનનો સુહાગનો જીવ જોખમમાં મેકાય, તે માટે અમે ચોકી કરીએ છીએ.
રોજ આવો છો?
હા, આવી ભયંકર રાત્રિ હોય ત્યારે અવશ્ય.
એકલા જ છો?
ના, વેજો પણ સાથે છે.
આફરીન, તમારા મેં ગામગ્રાસ લઈ લીધા છતાં મારા જીવને તમે સ્વયં જતન કરી રહ્યા છો. આવી ભયંકર રાત્રે ખડે પગે ઊભા છો, તો જાઓ, તમે મારા દુશ્મન નહીં પણ મારા મિત્ર છો અને આ મિત્ર કાયમ માટે હું બંધાવું છું.
તો પણ અમે પણ જેસો અને વેજો તમારી સામે હાથ લંબાવીએ છીએ.
જાઓ જેસાજી, વેજાજી, તમારા ગામના ગ્રાસના તામ્રલેખ આવતીકાલે તમને મળી જશે.
અને તમે પાછા ના ફરો ત્યાં સુધી બધી જવાબદારી મારા માથે છે.
પડદો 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 પડદો.
વીર માંગડાવાળા નાટકનો એક મહત્વનો સીન બાકી છે, એ પછી આપણે વિખરાવાનું રહેશે. આવતીકાલે રળિયામણી રાત્રે એટલે કે કીર્તિવન ચોથી નાઈટે ધાર્મિક યુવક મંડળ માણકોલ રજૂ કરશે પોતાનો મહાન સામાજિક તેમજ હેતુલક્ષી નાટક, ખાસ જોવાલાયક ખમ્મા મારા વીરા. તો જોવા માટે અવશ્ય પધારજો. ધાર્મિક યુવક મંડળનું આપને હાર્દિક આમંત્રણ છે. તમને હા કટમ નૂતરું જોવા માટે પધારજો. છેલ્લો સીન.
મોટા ભાઈ, આપણે ક્યાં સુતા હતા?
વડલા નીચે, દરબારગઢમાં.
પણ આ તો વડલો છે.
આનું જ નામ માંગડો, આ માંગડાની માયા. એ તો આપણે હતા, જો બીજા કોઈ હોત તો ક્યારના ભરખાઈ ગયા હોત.
લ્યો ભાઈઓ, છે કોઈ? લ્યો ભાઈઓ,
લો ભાઈઓ, આ બાદશાહનું ફરમાન.
લો. તમે અમરેલીના સરવૈયા કુળના રાજવી જસાજી અને વેજાજી છો. બાદશાહ તરફથી તને ફરમાન છે, તમે અમદાવાદની કચેરીમાં જશો તો સવારે તમને તાંબાપત્રના લેખ ઉપર તમારો અમરેલીનો ગામ ગરાસ તમને પાછો સોંપશે.
ભાઈ, ભાઈ જેસાજી, આમાં તો મને કઈ સમજણ ના પડી. આપણે તો અહીં વડલા નીચે સૂતા હતા, તો પછી આપણી હાજરી પૂરી કોણે?
ભાઈ જેસાજી, આમાં કંઈક પણ મને સમજણ ના પડી. ભાઈ, આ કામ માંગડાનું હોવું જોઈએ.
આ કામ માગડાનું હોવું જોઈએ. તેને આપણને નહોતું કહ્યું કે તમે આરામથી સૂઈ જાઓ, સૌ સારાવાના થશે.
તો મોટા ભાઈ માંગડાવાળા એની ફરજ પૂરી કરી, તો હવે પણ આપણે આપણી ફરજ પૂરી કરવી. ચાલો, વડલા નીચે જે પાળ્યો છે ત્યાં તે ખોદી અને એમાંથી એના હાડ અને બરછી નીકાળી. મોટા ભાઈ, આ રહી એ કરજ અને આ રહી એ બરછી.
તો કરજને ફેંકી દો અને ચલો દામાકુંડમાં પધરાવા જઈએ.
હા, જતો રહ્યો, જવા દો હવે. હા, જતો રહ્યો, દો, પૂરો કરો. હા, શું આવે મારામાં?
આવો પેલા મેકલો, જસા બેજા નજીક આવતા રહો, પદ્મા જોડે આવતા રહો. બાપ માંગડા, બાપ માંગડા, બાપ માંગડા, બાપ માંગડા, તમને કહું છું જસોજી,
તમારે બોલો.
બાપ માગડા, અમે તમારા અસ્તિત્વને દામાકુંડમાં પધરાવા જઈએ છીએ.
અમે તમારા અસ્થિ દામાકુંડમાં પધરાવી લીધા છે. દામાકુંડમાં પધરાવી. મેં પણ અમદાવાદના બાદશાહ પાસે જઈ, બોલો માંગડો, મેં અમદાવાદના બાદશાહ પાસે જઈ
હવે બાદશાહ પાસે જઈ તમારો ગામ ગ્રાસ લઈ લેજો.
તમારો ગામ ગ્રાસ લઈ લીધો. યશોજી, તમારી કોઈ ઈચ્છા?
તમારી કોઈ બીજી ઈચ્છા?
જસોજી પૂછો, જસોજી તમારી કોઈ ઈચ્છા?
તમારી કોઈ ઈચ્છા?
હા, મારો ને પદ્માવતીનો વાસ
મારો અને પદ્માવતીનો વાસ હવે નાગલોકમાં થાય છે.
હવે નાગલોકમાં થાય છે. જે કોઈ સાચા મનથી અમારી બાધા માનશે
જે કોઈ સાચા મનથી અમારી બાધા રાખશે એની માનતા પૂરી થશે.
એની માનતા પૂરી થશે. તો તમે અંદર આવતા રહો, બે અંદર આવતા રહો, મારા બાજુ, મારા બાજુ આવતા રહો. જો નાગ અને નાગણી, નાગ અને નાગણીનો પ્રવેશ થઈ ચૂક્યો છે, પ્રવેશ થઈ ચૂક્યો છે.
નાગ અને નાગણીનો પ્રવેશ થઈ ચૂક્યો છે.
નાગ યોગીનો
નાગયોગીને પ્રવેશ કર્યો.
પ્રવેશ કર્યો.
બોલો માંગડાવાળાની.
બોલો મા જગદંબાનો જય.
હે વડલા હેઠે વાસે, હે વડલા હેઠે વાસે અને દુખિયા વિસામા તણા, પણ નાગણ સાથે નાગ એ તો પૂજે સગડા માનવી. બોલો વીર માંગડાવાળાની જય.